હલો મિત્રો, કેમ છો બધાએ? જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારા બધાનું સ્વાગત છે મારા એક મસ્ત મજાના નવા વ્લોગમાં. તો I hope કે તમે બધા મજામાં જશો. તો મિત્રો, આપણે છે ને બધાએ શાક તો ખાતા જ હોય, હરેક શાક ખાતા હોય, પણ શું તમે ક્યારેય છે એ ઘઉંના લોટનું વળીનું શાક ખાધું છે? તમે ચણાના લોટનું અને સોયા વડીનું ઘણા શાક છે એ રીતના ખાધા હશે, પણ શું તમે ક્યારેય ઘઉંના વડીનું શાક ખાધું છે? નહીં જ ખાધું હોય. તો મિત્રો, આજે આપણે છે ને એ બનાવવાના છીએ બટેટાનું અને એકદમ સરસથી છે એ ઘઉંના લોટનું વળીનું શાક બનાવવાના છીએ.
અહીંયા મેં 4 નંગ બટેટા લીધા છે. આને છે એ આપણે સૌથી પહેલાં છે એ બાફી લેશું. તો જ્યાં સુધીમાં આપણા બટેટા બફાય છે ત્યાં સુધીની અંદર આપણે વડી તૈયાર છે એ કરી લેશું. તો એનો લોટ બાંધી લેશું. તો અહીંયા મેં છે એ ઝીણો લોટ લીધો છે, એટલે કે ઝીણાથી જાડો, ભાખરીનો જાડો લોટ આવે છે એ 1 કપ લઈ લીધો છે. અહીંયા મેં છે એ 1 મોટી ચમચી છે એ ચણાનો લોટ લઈ લીધો છે. અહીંયા મેં થોડી કાપેલી મેથી લઈ લીધી છે. અહીંયા આપણે છે એ થોડી કોથમીર ઉમેરી દેશું. 1 ચમચી જેટલા છે એ આદુ, મરચું અને લસણની પેસ્ટ નાખી દેશું. અડધી ચમચી છે એ આપણે નમક નાખી દેશું. અડધી ચમચી છે એ આપણે હળદર નાખી દેશું. 1 ચમચી છે એ આપણે ધાણા જીરું પાવડર નાખી દેશું. 1 ચમચી છે એ લાલ મરચું પાવડર નાખી દેશું. પિંચ ચમચી છે એ આપણે હિંગ નાખી દેશું. અડધી ચમચી છે એ ગરમ મસાલો નાખી દેશું. અડધા લીંબુનો રસ નીચોવી દેશું. 1 પાવડું જેટલું છે આપણે તેલનું મોણ નાખી દેશું. આ બધી વસ્તુ છે એ આપણે મિક્સ કરી લેશું અને એક છે એ સોફ્ટ ડો છે એ તૈયાર વડી બનાવવા માટે કરી લેશું. જરૂર જણાય તો પાણી છે એ જરૂર મુજબ લેતા જશું અને એક ડો તૈયાર છે એ કરી લેશું. તો આ રીતનો આપણે ડો તૈયાર છે એ કરી લીધો છે. એમાં આપણે છે એ થોડુંક તેલ નાખીશું અને આ લોટ છે એને ભેગો કરી લેશું. તો તમે જોઈ શકો છો આ રીતના આપણે એકદમ સરસ સોફ્ટ છે એ ડો છે એ વડી માટે તૈયાર કરી લીધો છે. તો એમાંથી આપણે સાવ નાની નાની છે એ આ રીતની વડી છે એ બનાવવાની છે. એકદમ નાની સાઈઝની છે આપણે વડી બનાવવાની છે. તમે કોઈ પણ સાઈઝની વડી છે એ બનાવી શકો છો. આપણે છે એ સાવ નાની સાઈઝની છે એ વડી બનાવીશું. તો અહીંયા આપણે જે આપણો ડો તૈયાર કરેલો હતો વડીનો, એમાંથી આપણે નાની મોટી સાઈઝની બધી વડી છે એ બનાવી અને આ રીતની તૈયાર છે એ કરી લીધી છે. અહીંયા આપણે છે એ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું, તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. તો તેલ છે એ હવે વડીને છે એ ફ્રાય કરી લેવાની છે.
એક સાથે છે એ આપણી બધી વડી ફ્રાય થઈ જશે. તો આપણે એકી સાથે છે એ બધી વડીને ફ્રાય છે એ કરી લેશું. હવે આપણે છે આને આ રીતના ફેરવશું. તો તમે જોઈ શકો છો કે આપણી વડી છે એ ખૂબ સારી રીતના ફ્રાય છે એ થાય છે. એકી સાથે આપણી બધી વડી છે એ આરામથી ફ્રાય છે એ થઈ જશે. તો આપણે બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે છે એ વડીને ફ્રાય છે એ કરવાની છે. તો આપણી વડી છે એ બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો હવે આપણે છે એને વાસણમાં છે એ કાઢી લેશું. તો તમે જોઈ શકો છો ખૂબ સરસથી છે આપણી વડી ફ્રાય છે એ થઈ ગઈ છે. તો હવે આપણી વડી છે એ કમ્પ્લીટ બની ગઈ છે. તો હવે આપણે છે આને સાઈડમાં મૂકી દઈશું અને આપણા બટેટા જે આપણે બાફવા મૂકેલા હતા તો એ સરસથી છે એ બફાઈ ગયા છે. તો એને સાલ આપણે ઉતારી લેશું. આ રીતના આપણે મીડિયમ સાઇઝના છે એ બટેટા છે એ કટ કરી લેવાના છે. આપણા બાફેલા જે બટેકા છે એને આપણે બટેટા છે એને બાફી અને આ રીતના મીડિયમ સાઇઝના છે એ કટ કરી લીધા અને આપણી વડી પણ આપણે છે એ બનાવી અને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે છે એ બટેટા અને વડીના શાકનો છે એ વઘાર કરશું. અહીંયા મેં 3થી 4 મોટા પાવડા છે એ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો તેલ આપણું છે એ ગરમ થઈ ગયું છે. તો આપણે એમાં રાઈ નાખીશું, જીરું નાખીશું, હિંગ નાખીશું અને લીમડાના પાન નાખીશું, હળદર નાખીશું. આપણે છે અહીંયા આદુ મરચાં અને લસણની પેસ્ટ કરેલી છે એ પહેલાં નાખી દેશું અને વઘાર છે એ કરી લેશું. અહીંયા બે મોટી ડુંગળી હતી, આપણે ચોપરમાં છે એ મેં કટ કરી લીધી છે, એ નાખી દેશું. તો 2 મિનિટ છે આપણે ડુંગળીને આ રીતના સાતડી લીધી છે, એટલે કે હળહળી ગઈ છે આપણી ડુંગળી છે એ. અહીંયા મેં છે એ એક વાટકી જેટલો આ રીતના ટમેટા છે એની ગ્રેવી લઈ લીધી છે. હવે બધી વસ્તુને છે એ આપણે જરીક વાર સાતળવા દેવાની છે. તો બધી વસ્તુ છે એ સારી રીતના સતળાઈ ગઈ છે. તો હવે આપણે એમાં બાફેલા બટેકાના ટુકડા કરેલા હતા એ મીડિયમ સાઇઝના એ નાખી દેશું અને બધી વસ્તુને છે એ મિક્સ કરી લેશું. અહીંયા મેં પોણો વાટકો છાશ લીધેલી છે. છાશની જગ્યાએ તમે છે એ દહીં પણ યુઝ કરી શકો છો. તો અહીંયા આપણે એક મોટી ચમચી છે એ નમક નાખીશું, મોટી ચમચી છે આપણે લાલ મરચું પાવડર નાખીશું. નમક અને લાલ મરચું પાવડર છે એ તમે તમારી અકોર્ડિંગ છે એ લઈ શકો છો. મોટી ચમચી આપણે ધાણા જીરું પાવડર છે એ નાખીશું અને આ બધી વસ્તુને છે એ સારી રીતના મિક્સ છે એ આપણે કરી લેવાની છે. આપણે છે એ બધા મસાલા છે એ છાશની અંદર નાખી દીધા છે. ખાસ મિત્રો યાદ રાખજો, છાશની જગ્યાએ તમે દહીં પણ લઈ શકો છો અને આ રીતના જો તમે કરી અને આ વડી અને બટેટાનું શાક બનાવશો ને તો એનો સ્વાદ છે એ એકદમ સરસ, ખૂબ સરસ રીતના આવશે. હવે આપણે છે આ મિક્સ કરેલો છાશમાં મસાલા સાથે એ આપણે શાકમાં છે એ નાખી દેશું.
એ વસ્તુને છે એ આપણે આ રીતના હલાવી લેશું અને ચડવા દેશું. હવે તો આપણે છાશ અને મસાલા નાખી અને આ રીતના શાકને છે એ ચડવા મૂકેલું હતું. હવે જે વાટકાથી આપણે છાશ લીધેલી છે એ જ પોણો વાટકો છે એ આપણે આમાં પાણી એડ કરી દેવાનું છે અને આને મિક્સ કરી લેવાનું છે. તો આપણે પાણી અને છાશ નાખી અને આ રીતના શાકને છે એ ચડવા મૂકી દીધું હતું. તો હવે આપણે છે આપણી બધી વડી છે એને આમાં નાખી દેવાની છે. તો આપણે બધી વડી છે એ શાકમાં મિક્સ કરી દીધી છે અને આને સારી રીતના છે આપણે આ રીતના હલાવી લેવાનું છે. તો હવે આપણે આ જ સ્ટેજ ઉપર છે એ શાકમાં થોડોક રસો છે એ રહેવા દેશું, કારણ કે આપણી વડી છે ને એ રસો છે એ થોડોક શોષશે. તો આપણે હવે આમાં ધાણાભાજી નાખી દેશું અને આપણું વડીનું શાક છે એ કમ્પ્લીટ છે એ સર્વ કરવા માટે તૈયાર છે. તો ગેસની ફ્લેમ છે એ આપણે બંધ કરી દેશું. એકવાર છે ને તમે આ શાક ખાશો ને તો તમે ઊંધિયાનું શાક ખાવાનું પણ ભૂલી જશો, એટલું ટેસ્ટી અને મસ્ત શાક છે એ આ વડી બટેટાનું બને છે. તો આપણું વડી અને બટેકાનું શાક છે એ સર્વ કરવા માટે તૈયાર છે. તો તમે જોઈ શકો છો ખૂબ સરસ રીતના છે આપણું વડી અને બટેકાનું શાક છે એ બનેલું છે. તો મિત્રો, તમારે પણ ઘરે જો મહેમાન આવે અને ક્યારેય કોઈ શાક ન હોય તો તમે પણ એકવાર છે આ વડી અને બટેકાનું શાક છે એ જરૂરથી છે એ ટ્રાય કરજો. ખૂબ સરસ છે આ વડી બટેકાનું શાક છે એ બને છે. તો આપણે છે એને ભાખરી સાથે છે એ સર્વ કરીશું અને સાથે જ છે એ તળેલા મરચાં લઈ લેશું. તો તમે પણ છે એ ઘરે આ રીતના વડી અને બટેકાનું શાક છે એ એકવાર જરૂરથી ટ્રાય કરજો.
આજે છે આપણે વડી અને બટેકાનું ખૂબ જ સરસ શાક છે એ સર્વ કરેલું છે, તો તમે જોઈ શકો છો. અને તમે પણ મિત્રો મહેમાન આવે ને ત્યારે એકવાર છે આ ઘઉંના લોટનું વડીનું અને બટેકાનું શાક છે એ જરૂરથી ટ્રાય કરજો. બધા જ લોકો છે એ આંગળા ચાટતા રહી જશે અને ખૂબ જ મજા આવશે. તો તમે એને ભાખરી સાથે, રોટલી સાથે, પરોઠા સાથે અને રોટલા સાથે કોઈ પણ સાથે છે એ સર્વ કરી શકો છો. ખાવાની છે એ ખૂબ જ મજા આવશે. અને અમે તો છે ને એ ગામડાની અંદર અમારું આ દેશી છે એકદમ ઘઉંના લોટનું વડીનું અને બટેકાનું શાક છે અવારનવાર શાકભાજી ઘરમાં ન હોય ત્યારે ચોક્કસથી છે એ બનાવી છે અને ખૂબ જ છે આખું ઘર છે એ ખૂબ જ સારી રીતના છે એ મજાથી એ આ શાકને છે એ માણીએ છીએ. તો મિત્રો, recipe પસંદ આવે ને તો recipe ને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને હા, તમને આ વડી અને બટેકાનું શાક છે એની recipe કેવી લાગી એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળશું પાછા એક મસ્ત મજાના નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.